પ્રસિદ્ધ તીર્થક્ષેત્ર ચાંદોદના ઐતિહાસિક મલ્હારરાવ ઘાટ ખાતે નિર્માણ પામેલા રેવા ઉદ્યાનની ગ્રામ્ય પંચાયત દ્વારા યોગ્ય માવજત અને જાળવણીના અભાવે કચરો ગંદકીનો ઉકરડો બનવા પામ્યો છે. સાથે સાથે રેવા ઉદ્યાનમાં જ યોગ્ય ગરિમા સાથે જગતગુરુ શંકરાચાર્ય તેમજ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી સ્વ ચીમનભાઈ પટેલની પ્રસ્થાપિત પ્રતિમાની પણ યોગ્ય જાળવણીના અભાવે તેની ગરિમાનું મહત્વ ન જળવાતા ત્યાં ઢોર ઢાકરનો અડ્ડો બનવા પામ્યો છે. ત્યારે તેની સાચી ગરિમા જળવાય તે માટે નગર અગ્રણી તથા આવનાર શ્રદ્ધાળુઓ ઉદ્યાન યોગ્ય સ્વચ્છતા અંગેની કાર્યવાહી થાય તે માટેની માંગ ઉચ્ચારી રહ્યા છે. તીર્થ ક્ષેત્ર ચાંદોદ એ દક્ષિણ પ્રયાગ તરીકેનું મહાત્મય ધરાવતું હોય, વળી નર્મદા કિનારે અતિ પૌરાણિક અને ઐતિહાસિક એવા મલ્હારરાવ ઘાટના આકર્ષણ સાથે વર્ષ દરમિયાનમાં લાખોની સંખ્યામાં યાત્રિકો, પર્યટકો, શ્રદ્ધાળુઓ ઉમટતા રહે છે. આમ આવનાર તમામ માટે રેવા ઉદ્યાન તથા પ્રસ્થાપિત જગતગુરુ શંકરાચાર્ય સ્મૃતિ મંદિર તથા પૂર્વ મુખ્યમંત્રી સ્વ ચિમનભાઈની પ્રસ્થાપિત થયેલ પ્રતિમાઓ અનેરું આકર્ષણ ધરાવતું હોય તેની મુલાકાતથી આવનાર તમામ વિસામા સાથેની સંતુષ્ટતા વ્યક્ત કરતા હતા. પરંતુ ઘણા સમયથી ચાંદોદ ગ્રામ્ય પંચાયત સત્તાધીશો દ્વારા સદર બાબતે કોઈ કાર્યવાહી ન કરાતા તથા આ બાબતે નીરસ અને નિષ્ક્રિય બનતા ત્યાં કચરા ગંદકીના ઢગલા થવા પામ્યા છે. ત્યારે ઢોર ઢાકર માટેનો અડ્ડો બનતા રેવા ઉત્થાન એ કચરા ઉદ્યાન બની ગયું હોય સાચા અર્થમાં રેવા ઉદ્યાન તથા આદ્ય જગતગુરુ શંકરાચાર્ય તથા પૂર્વ મુખ્યમંત્રી શ્રી ચિમનભાઈ પટેલની પ્રતિમાઓની ગરિમા જળવાતી ન હોવાથી ચાંદોદ ગ્રામ્ય પંચાયત સામે આક્રોશ થતો રહ્યો છે. ત્યારે રેવા ઉદ્યાનની જરૂરી સાફ સફાઈ અને માવજત થકી યાત્રાળુઓ, નગરજનો વિસામો મળી રહે તે માટે રેવા ઉદ્યાનની સ્વચ્છતા થકી તીર્થક્ષેત્રની પણ ગરિમા જળવાય તે માટે પંચાયત સત્તાધીશો સક્રિય બની યોગ્ય આયોજન સાથેની કાર્યવાહીના શ્રી ગણેશ કરે તેવી માંગ ઉઠવા પામી છે.